હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ સવાર સવારમાં બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તાર વાગ્યા છે છ અને અંધારું અંધારું છે અને આજે છે ખુશીનો દિવસ, કેમ કે રક્ષાબંધન છે, એટલે રાજકોટથી મારે ગામડે જવાનું, બધા ભાઈઓને રાખડી બાંધવા. તો વિડીયોમાં બના રહીએ. ફાઇનલી આપણે ફોર્ચ્યુનર તૈયાર થઈ ગઈ છે, જોઈ લો. કેમ કે હે ને આપણે ગેસનો બાટલો લઈ જવાનો, ખાલી થઈ ગયો ગામડાનો એ એસપી ગેસનો, એટલા માટે લઈ જવાનો. જોઈ લો, આપણે ફોર્ચ્યુનર થઈ ગઈ છે તૈયાર. ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે. ઝાકળ એટલો હે ને મિત્રો, દેખાતું નથી. આમ જોવો તે ખાલી ઝાકળ જોવો, ઝાકળના લીધે છે ને હજી સૂરજ દાદા દેખાતા નથી. સાત વાગ્યા છે, સાત સાત વાગ્યામાં તમે એને વીરનગર પહોંચી ગયા છીએ. ફાઇનલી મિત્રો, એને આપણે પોરો ખાવા ઉભા રહ્યા છીએ અને એને આપણી ગાડી પણ ફોર્ચ્યુનર, એટલે ગાડી આવડી ગયું ફોર્ચ્યુનર છે, ગરમ થઈ ગઈ છે. અને એને આપણે બાટલો બાટલો બાંધ્યો તો વ્યવસ્થિત હજી હલ્યો નથી. અને મારા પપ્પાને એને કે ઉતરી ગયો એને તમાકુ સળવા માંડ્યા. જોઈ લે મિત્રો, અહીંયા આટકોટ ઊભા રહ્યા છીએ આપણે. આટકોટ અત્યારે વાગ્યા છે હાથ, પણ હે ને સુરજ દાદા દેખાતા નથી, ઝાકળ જ એટલો આવ્યો છે આજ, બરાબર. તો ચાલો જઈએ આપણે ગામડે. તો ફાઇનલી મિત્રો, એને આપણે કેટલા સોમનાથ પહોંચી ગયા છીએ ને મસ્ત મજાનો મેળો જામી ગયો છે, તમે જોઈ લ્યો. હમણાં આગળ જઈશું એટલે દેખાય થોડા. ચોવીસે કલાક આ મેળો ચાલુ હોય, આખો આખો શ્રાવણ મહિનો ચોવીસે કલાક મેળો ચાલુ હોય. આપણે આગળ જાય એટલે જોઈ સોમવાર નથી તો માણસો એટલો જોઈએ, પબ્લિક એટલું હોય ને વાત જ ન કરો, એટલું પબ્લિક હોય. જોઈ લો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મારા મામાના ઘરે. જોઈ લો, કોઈ હે નહીં, બોલો. રક્ષાબંધન ને દી બધા વાડીએ વી ગયા છે. અને અંદર કોક છે તો ખરું. આ કોણ છે? કોક બેઠું છે જો.
ફાઇનલી મિત્રો, અહીંયા આપણે હે ને મામા વાડી આવ્યા ને તો મેં કીધું સોળી લેતા જાય. સોળી આવી ને મસ્ત મજાની, જોઈ લો. જો. સોળી ને ગુવાર સોળી આવી. ઉતારવા આવી ગયા બધા, જોઈ લો. મહેમાન આવે એટલે ઉતારવી પડે, ઉતારવા પડે. હાલ. આપણે સોળી ઉતારી લીધી ને ગુવારનો વારો આવી ગયો. ગુવાર ઉતારવા વીણવા મીણા. કામે લગાડી દીધો બાકી કામે તો એને લાગુ પડે ને, આપણે લગાવીને કઈ. જો. અમે મહેમાન કહેવાય. ફૂલ બોલ, આમ શરમ લાગે છે? હા, શરમ લાગે? વીડિયો બહુ મૂકીએ છે ઇન્સ્ટાગ્રામમાં. મિત્રો, હે ને ગુવાર સારો આવ્યો જો. રાખડી બંધી અને આપણું ઘર સાફ કરવા માંડ્યા. તમે ખાલી ધૂળ જુઓ, ધૂળ. આમ જોઈ લો, ધૂળ જુઓ. કેટલા વર્ષોથી આ મકાન સાફ નથી કર્યું. અમે ઘણા વર્ષો પછી આવ્યા છીએ અહીંયા. વરદી તો થઈ ગયું છે. જોઈ લો તમે મકાન જો, ખાલી ધૂળ ધૂળ થઈ જાય એ બધું. આ સાફ કરવાનું છે અત્યારે પાછું, પછી પાછું આવવાનું બુધવાર, એટલે થોડીક ઓછી ધૂળ થઈ જાય ને. તો રાખડી તો બધાને બાંધી દીધી છે મિત્રો. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.